ૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાના પચીસમા પાટોત્સવની ભવ્ય ઉજવણી આગામી દસ ફેબ્રુઆરી મહાસુદ તેરસના રોજ કરવામાં આવશે આ રજત જયંતિ મહોત્સવની ઉજવણીની શરૂઆત સવારે છો પિસ્તાલીસ કલાકે દાંડ્યા બજારમાં આવેલા શ્રી અંબાજી માતા મંદિર ખાતે મહા આરતીથી થશે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સાંજે સાડા કલાકે નીકળનારી પચીસ ની શોભાયાત્રા રહેશે જે હિતેશનગર મંદિરથી પ્રારંભ થઈ સિવિલ રોડ અને શક્તિનાથ થઈને શ્રી નારાયણ બાપુના આશ્રમે સમાપન થશે શોભાયાત્રામાં શ્રી મોઢેશ્વરી માતાજીની નૂતન મૂર્તિ મુખ્ય આકર્ષણ બનશે વિશેષ રૂપે જલધર પંજાબના પ્રખ્યાત મહાકાલ ઝાંખી ગ્રુપના રુદ્ર રાહુલ પુરીજી તેમની અનોખી કલાકૃતિ પ્રથમ વખત ગુજરાતમાં રજૂ કરશે કાર્યક્રમમાં સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહેશે સાંજે સાત વાગ્યે નારાયણ બાપુના આશ્રમ ખાતે મહાઆરતી યોજાશે જ્યાં એકાવન કિલોની કેકની પ્રસાદી વિતરણ કરાશે ત્યારબાદ મોઢેશ્વરી માતાના મંદિરે ભવ્ય ફાયર શો યોજાશે અને સાંજે સાડા સાત કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે आयोजकों इस समग्र भरूच धर्म प्रेमी जनता ने आ ऐतिहासिक अवसर में सहभागी ठहरा आमंत्रण पठवियो छे रिपोर्ट बाय केतन मेहता भरूच सो so, हेलो ऑल ऑफ यू जयशंकर महाराज मैं रुद्र राहुलपुरी अमृतसर पंजाब से तो मैं पहली बार आ रहा हूं आपके शहर भरूच डिस्ट्रिक्ट गुजरात 10 फरवरी 2025 को जहां पे मोतेश्वरी माता मंदिर की बहुत ही विशाल शोभा यात्रा निकाली जाएगी तो उस તારીખ દસ બે હાજર પચીસ સોમવારે સાંજે ચાર વાગે શોભાયાત્રા વિદેશનગર ના મંદિર થી પ્રસ્થાન શક્તિનાથેશ્વરી માતા ના મંદિર થઈ બાજુમાં આવેલા

જે મોઢેશ્વરી સોશિયલ ગ્રુપ હાર્દિક આમંત્રણ આપે છે તમારું આમંત્રણ સ્વીકારીને ખાસ શોભાયાત્રામાં અને મહાપ્રસાદીમાં ઉપસ્થિત રહેવા માટે હાર્દિક અપીલ શ્રી મોઢેશ્વરી સોશિયલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે